જ્યારે પિતાના મૃત્યુનો સમય નજીક આવ્યો ત્યારે પિતાએ પોતાના એકમાત્ર દીકરા ધનપાલને પોતાની પાસે બોલાવ્યો અને કહ્યું કે દીકરા, મારી પાસે કોઈ ધન સંપત્તિ નથી કે હું તને વારસામાં આપી શકું, પરંતુ મેં મારા આખા જીવનમાં સત્યતા, પ્રામાણિકતા અને ઈમાનદારીથી કામ કર્યું છે, તો હું તને આશીર્વાદ આપું છું કે તું તારા જીવનમાં ખૂબ સુખી થઈશ અને તું માટીને પણ હાથ લગાવીશ તો તે સોનું બની જશે. ત્યારે દીકરા ધનપાલે પોતાનું માથું નમાવીને પિતાના પગને સ્પર્શ કર્યા. ત્યારે પિતાજીએ દીકરાના માથા પર હાથ મૂક્યો અને આશીર્વાદ આપ્યા અને સંતોષ સાથે જીવનમાંથી વિદાય લીધી. હવે ઘરેથી બધી જિમ્મેદારી ધનપાલ ઉપર હતી, એટલા માટે ધનપાલે એક નાનકડી લારી પર પોતાનો ધંધો શરૂ કર્યો અને ધીરે ધીરે સમય વીતતા ધનપાલનો ધંધો વધવા લાગ્યો અને ધનપાલે એક દુકાન લઈ લીધી અને દુકાન લીધા પછી તેનો ધંધો ખૂબ જ વધવા લાગ્યો અને તે ધનવાન માણસ બની ગયો અને હવે તેની ગણતરી તે રાજ્યમાં રહેતા ધનવાન લોકોમાં તેની ગણતરી થવા લાગી હતી. ધનપાલને વિશ્વાસ હતો કે આ બધું મારા પિતાના આશીર્વાદના કારણે જ થયું છે અને આજે હું ધનવાન માણસ છું તો તે મારા પિતાના આશીર્વાદનું જ ફળ છે, કારણ કે મારા પિતાજીએ જીવનમાં ઘણા બધા દુઃખોનો સામનો કર્યો પણ ક્યારેય ધીરજ નથી ગુમાવી, ક્યારેય વિશ્વાસ નથી ગુમાવ્યો અને પ્રામાણિકતા અને ઈમાનદારીથી કામ કર્યું. એટલા માટે તેમની વાણીમાં શક્તિ હતી, એમના આશીર્વાદમાં શક્તિ હતી, એટલા માટે આજે હું આટલો બધો સુખી માણસ થયો. અને આ જ વાત તે દરેક માણસને કહેતો હતો કે આ બધું મારા પિતાના આશીર્વાદનું જ ફળ છે. અને મિત્રો, વિડીયો જો આ ગમે તો તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે વિડીયોને શેર કરજો અને હા, પ્લીઝ સબસ્ક્રાઈબ અત્યારે જ કરી દો. પરંતુ એક દિવસની વાત છે, ધનપાલને તેના એક મિત્રને કહ્યું કે તારા પિતા પાસે એટલી શક્તિ હતી તો પછી તે પોતે ધનવાન શા માટે ન થયા? તે પોતે જીવનમાં સુખી શા માટે ન થયા? ત્યારે ધનપાલે તેના મિત્રને કહ્યું કે હું પિતાજીની શક્તિની વાત નથી કરતો, પણ હું મારા પિતાજીના આશીર્વાદની શક્તિની વાત કરું છું. અને ધનપાલ વારંવાર તેના પિતાના આશીર્વાદની જ વાત કરતો હતો. તે લોકોએ પણ ધનપાલનું નામ જ રાખી દીધું કે બાપના આશીર્વાદ. ધનપાલને આ વાતનું થોડું પણ ખોટું ન લાગતું હતું અને આમ કરતા ને કરતા ઘણા વર્ષો થઈ ગયા અને હવે તો ધનપાલ વિદેશોમાં પણ વેપાર કરતો હતો અને જ્યાં પણ તે વેપાર કરે તો ત્યાં ફાયદો જ થતો હતો.
પરંતુ એક વખત એના મનમાં એક વિચાર આવ્યો કે મને હંમેશા પિતાજીના આશીર્વાદને કારણે વેપારમાં ફાયદો જ થાય છે, તો લાવને એકવાર હું એવો વેપાર કરું કે જેમાં મને નુકસાન થાય, જોઉં કે પિતાજીના આશીર્વાદ સાથ આપે છે કે નહીં. વિચારીને ધનપાલે એક મિત્રને કહ્યું કે મને એવો કોઈ ધંધો બતાવ કે તેમાં મને નુકસાન થાય. ત્યારે મિત્રને લાગ્યું કે ધનપાલને પોતાની સફળતા અને પૈસાનો ઘમંડ આવી ગયો છે અને તેનો ઘમંડ દૂર કરવા માટે ધનપાલને એક એવો ધંધો બતાવું કે તેને ખૂબ નુકસાન થાય. એમ વિચારીને તે માણસે ધનપાલને કહ્યું કે તું ભારતમાંથી લવિંગ ખરીદી અને જહાજમાં ભરી ને આફ્રિકાના ઝંઝીબાર જઈને વેચી નાખ. ધનપાલને તેના મિત્રની વાત ઠીક લાગી, કારણ કે ઝંઝીબાર લવિંગ દેશ છે અને ત્યાંથી માણસો લવિંગ ભારતમાં લાવે છે અને ભારતમાં 10-12 ગણા ભાવે આપે છે, પરંતુ ભારતમાંથી જ લવિંગ ખરીદી કરીને ઝંઝીબારમાં વેચવા એ તો સાફ દેખાતું નુકસાન જ છે. તેમ છતાં પણ ધનપાલે નિર્ણય કર્યો કે હું પોતે ભારતમાંથી લવિંગ ખરીદી અને વેચવા માટે ઝંઝીબારમાં જઈશ અને જોઈશ કે મારા પિતાજીના આશીર્વાદ કેટલો સાથ આપે છે. અને બીજા જ દિવસે પિતાજીના આશીર્વાદ સાથ આપે છે કે નહીં એ જાણવા માટે ધનપાલે ભારતમાંથી લવિંગ ખરીદ્યા અને જહાજમાં ભરીને તે પોતે ઝંઝીબાર પહોંચી ગયો. ઝંઝીબારમાં સુલતાનની હકુમત હતી. ધનપાલ જહાજમાંથી ઉતારીને લાંબા રેતાળ રસ્તા પર જઈ રહ્યો હતો, ત્યારે તેની સામેથી સુલતાન જેવો માણસ સિપાહીઓ સાથે ચાલીને આવી રહ્યો હતો. ત્યારે ધનપાલે એક માણસને કહ્યું કે આ કોણ છે? ત્યારે તે માણસે કહ્યું કે આ ઝંઝીબારનો સુલતાન છે. અને સુલતાને ધનપાલને સામે આવતો જોઈને કહ્યું કે કોણ છે તું? ત્યારે ધનપાલે કહ્યું કે હું ગુજરાતનો એક વેપારી છું અને અહીંયા વેપાર કરવા માટે આવ્યો છું. ત્યારે સુલતાને ધનપાલને વેપારી સમજીને તેનો આદર કર્યો અને તેની સાથે વાત કરવા લાગ્યો. પરંતુ ધનપાલના મનમાં વિચાર આવ્યો કે સુલતાનની સાથે સૈનિકો ઘણા બધા છે, પરંતુ એમના હાથમાં તલવાર, ભાલા વગેરે કંઈ પણ નથી અને આ મોટી મોટી ચાળણી શા માટે છે? ત્યારે ધનપાલે વિનમ્રતાપૂર્વક સુલતાનને કહ્યું કે આ સૈનિકો ચાળણી લઈને ક્યાં જઈ રહ્યા છે? ત્યારે સુલતાને કહ્યું, આજ સવારે હું સમુદ્રના કિનારે ફરવા આવ્યો હતો, ત્યારે મારી આંગળીમાંથી ખૂબ જ કિંમતી વીંટી પડી ગઈ અને આ રેતમાં વીંટી ક્યાં પડી ગઈ એ મને ખબર નથી, એટલા માટે હું સૈનિકો લઈને આવ્યો છું, જેથી તે રેત ચાળીને મારી વીંટી શોધી શકે. ત્યારે ધનપાલે કહ્યું, વીંટી ખૂબ જ કિંમતી હશે ને? ત્યારે સુલતાને કહ્યું, નહીં, તે વીંટી કરતાં પણ મારી પાસે ખૂબ જ કિંમતી વીંટીઓ છે, પરંતુ તે વીંટી એક સાધુના આશીર્વાદ છે. આજે રાજ્યની પ્રજા સુખી અને મજબૂત બસ તે સાધુના આશીર્વાદના કારણે જ છે.
એટલા માટે એ અંગૂઠી મારા માટે ખૂબ જ અનમોલ છે. એટલું કહીને સુલતાને ફરીથી ધનપાલને કહ્યું કે બોલો શેઠ, આ વખતે શું માલ લઈને આવ્યા છો? ત્યારે ધનપાલે કહ્યું કે હું લવિંગ લઈને આવ્યો છું. આટલું સાંભળતા સુલતાનને આશ્ચર્ય થયું અને ધનપાલને કહ્યું કે આ તો લવિંગનો જ દેશ છે અને આ દેશમાં જ તમે લવિંગ લઈને આવો છો. તમને આવી સલાહ કોણે આપી? નક્કી તે સલાહકાર તમારો દુશ્મન જ હશે, કારણ કે અહીંયા તો એક રૂપિયામાં પણ મુઠ્ઠી ભરીને લવિંગ મળે છે, તો અહીંયા તમારા લવિંગ કોણ ખરીદશે? ત્યારે ધનપાલે કહ્યું કે મારે બસ એ જ જોવું છે કે મને લાભ થાય છે કે નહીં, કારણ કે મારા પિતાજીના આશીર્વાદથી આજ સુધી મને બસ લાભ જ થયો છે. એટલા માટે હું એ જોવા માંગુ છું કે મારા પિતાના આશીર્વાદ અહીંયા પણ મારો સાથ આપે છે કે નહીં, મને લાભ કરાવે છે કે નહીં. ત્યારે સુલતાને કહ્યું કે પિતાજીના આશીર્વાદ એટલે શું? ત્યારે ધનપાલે કહ્યું, મારા પિતાજીએ પોતાના આખા જીવનમાં પ્રામાણિકતા અને ઈમાનદારીથી કામ કર્યું છે, પરંતુ તે પૈસા કમાઈ ન શક્યા અને મૃત્યુના સમયે તેમણે ભગવાનનું નામ લઈને મને આશીર્વાદ આપ્યા કે તું માટીને પણ હાથ લગાવીશ તો તે સોનું બની જશે. એમ બોલતા બોલતા ધનપાલે પોતાના હાથમાં રેતની એક મુઠ્ઠી ભરી અને સુલતાનની સામે તે મીઠી ખોલીને આંગળીઓની વચ્ચેથી રેત નીચે પડવા દીધી તો સુલતાન અને ધનપાલ બંને પણ આશ્ચર્યચકિત થઈ ગયા, કારણ કે ધનપાલના હાથમાં સુલતાનની તે જ વીંટી હતી જે રેતમાં પડી ગઈ હતી. વીંટીને જોઈને સુલતાન ખુશ થઈ ગયો અને કહેવા લાગ્યો કે હે ખુદા, તારી કરામાતાનો કોઈ પાર નથી. તું એક પિતાના આશીર્વાદને સાચા કરે છે. ત્યારે ધનપાલે કહ્યું કે હે ભગવાન, તું સાધુના આશીર્વાદને પણ સાચા કરે છે. ત્યારે સુલતાન ખૂબ જ ખુશ થઈ ગયો અને ધનપાલને કહેવા લાગ્યો કે બોલો શેઠ, આજે તમે જે માંગશો હું તમને આપીશ. ત્યારે ધનપાલે કહ્યું કે તમે 100 વર્ષ સુધી જીવિત રહો અને લોકોની મદદ કરતા રહો અને લોકો સુખી રહે, આ સિવાય મારે કશું જ જોઈતું નથી. ત્યારે સુલતાને કહ્યું કે શેઠ, આજે હું તમારો બધો માલ ખરીદી લઉં છું અને તમને માલ કરતાં પણ 10 ગણા વધારે કિંમત આપીશ. તો આ રીતે એને પોતાના પિતાના આશીર્વાદ ફળ્યા. મિત્રો, આ વાર્તામાંથી આપણને એ શીખવા મળે છે કે જો પિતાના આશીર્વાદ આપણી સાથે હોય તો દુનિયાની કોઈ પણ તાકાત તમને હરાવી શકશે નહીં. માતા પિતાની સેવાનું ફળ આપણને નિશ્ચિત રૂપમાં મળે જ છે. માતા પિતાના આશીર્વાદ જેવી કોઈ પણ સંપત્તિ નથી, એટલા માટે માતા પિતાનું સન્માન કરો, તેમની સેવા કરો, કારણ કે માતા પિતાની સેવા જ સૌથી મોટી સેવા છે. જય શ્રી કૃષ્ણ.